હલાઈ જોર હોય એટલું.
ઓહો, બહુ તને મારા.
કિરણ કિરણ ક્યાં હલાવી હગે છે ને?
જાય તું હાલ, હું હલાવું.
જે સાચી વાત છે.
એ તો એ બધાને લાગતો એટલે કેતા.
એ બધા
હા, તો એ જ ને.
અરે સમજવા વાળા સમજી જ ગયા હું કાં કેવા માંગુ છું ઈ. તો કઈ નહીં. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના બાકી બતાવી મોજમંદ. તો બસ જો 10 વાગી ગયા. મને હું એવા હાટું આવે કે આમ જો એ છે ને, હા, હું અહીંથી વિડીયો ઉતારું ને તો સામે જ જોવે છે, એટલે મને હું આવ્યું એને છે ને
ઠંડી ઠંડી શિવ, ઠંડી
થોડુંક મોડું થઈ ગયું આજે વિડીયો ચાલુ કરવાનું.
ઠંડી.
એમાં એવું થયું કે પહેલાં તો તમને એમ થતું હશે કે શિવો 10 વાગી ગયા તો હજી તૈયાર નથી થઈ. તો છે ને એને જરાક ઝાડા જેવું છે, આમ બહુ કંઈ છે નહીં, એટલે આજનો દીક મમ્મી કે પોરો ખાઈ જાય, નથી મોકલવી. તે અમે મેં ને એના પપ્પાએ બધાય જર્સી દાદા એને દાદી પહેરી. આને પહેરાવવું એવી ઉતાર નાખે, પહેરાવવું એવું સ્વેટર ઉતારી નાખે કદની. આમ જોતા
ક્યાં તું ખોવાઈ ગઈ? ક્યાં?
ક્યાં ખોવાઈ ગઈ? હું વિચારમાં છે તો હું વિચારમાં પડી?
ફૂલ વિચારમાં હે શિવ. શિવ એના ફ્યુચર નું વિચારે. મારું શું થાય? તારું કઈ નહીં થાય શિવ.
હાલ્યો તો કયું નહીં, મેં તેડી લઈ લ્યો તો.
હે શિવ, હાલ.
હા, હાથ રહી ગયો.
આય ભગવાન.
હવે એવડી તેડીને હાથ તો રહી જાય ને,
હા ઓ, હવે શિવ મોટી થઈ ગઈ, થોડી થોડી થતી ગઈ મોટી.
વજનવાળી થઈ ગઈ છે.
સવારમાં અત્યારે નાસ્તો કર્યો અમે ફૂલ ચા, મેં તો ચા ને ઘરે રોટલો ને દહીં ને.
શું કહું, શું કહું, વઘાર્યો તો ડુંગળી વાળો.
હા, પછી એવું તે નાસ્તામાં શું કર્યું દીકુ? ઈ તો કે બધાને બતાડાનું તો રહી ગયો.
એ હવારે શું થયું આજ? હવારે શું થયું? પેલા 6 વાગે ભેગી ઉઠી, પછી 7:30 કે પાછું હુઈ જાવું, એટલે 7:30 વાગ્યા સુધી ફંદામ કરતી હતી કે મને રમાડ રમાડ. પછી 7:30 હુંવરાવીને 8 વાગે જેવો હું નાસ્તો કરવા ગઈ ને મેં કીધું રોટલો ને વઘાર લઉં.
આવું કે આવું કે મમ્મીને આવું કે આવું આવું આવું.
તાતા હજી રોટલો વઘારતી હતી ને તાતા ઈ આવી આવું આવું. પછી ત્યાં આવી ને કે પાછું મારે કે હુઈ જાવ. મેં કીધું મેં તને હિંચકાવી એટલી ઘડી તું ન હુતી તો હવે કાં હું? પછી ઘડીક વાર ફંદા કર્યા, એને પપ્પા આવ્યા રહોડામાં, એટલે પછી બધા શિરામણ કરી લીધું ને એ પછી મેળે આવી ગાડી. હવે ધીરે ધીરે તો આવું ટાણું થઈ ગયું. તો મેં તેલ નાખી માથું નવરાવી દીધું ને હવે મેં કીધું પપ્પા દીકરી રમો એટલે હું ઘરમાં કામ કરી નાખું. ને આજે આપણે શું બનાવવાનું છે?
શું બનાવવાનું
અડદિયા.
આજે? અડદિયા બનાવવાના?
તો એને છે ને તમારી તો વાટ જોતા હતા અમે કે કરણ આવે પછી બનાવવા, નકર ટાઢું તો કેદી નહીં પડે.
ઓહો.
તો તમારી વાટ જોતા હતા કે કરણ આવે ને પછી અડદિયા બનાવવા છે. એટલે પપ્પા સામગ્રી તો કાલની લઈ આવ્યા છે, પણ કાલ પછી મેં આરહ કરાવ્યું કેમ કે ભજીયા ને સાંજે બનાવતા ને તે પછી બધું ભેરું થઈ જાય. કાલે તમે
ભજીયાને કાલે જલસા પડી ગયા હો, બાકી ક્યાં શિવ મોજ પડી ગઈ. હા.
મીઠાઈ ને બધું લઈ આવ્યા હતા, એટલે હું એક દીમાં હું બધું કરે, એટલે મેં આજ ઉપર રાખ્યું હતી. આજ છે ને બધું કામ થઈ જાય, ખાઈ પીને નવરા થઈ જાય, નાહી ધોઈને પછી બપોર છે ને અળદિયા બનાવવાના છે.
બનાવી નાખો તો બપોર ના અડદિયા.
અળદિયા મને બહુ ના ભાવે.
અચ્છા, ના એ તો એવું હે.
ના હાય છે ને, હાય છે ને એ મને છે ને જ્યાં ગરમા ગરમ હોય ને તો અહીંયા એ ઢીલું ઢીલું લચકા જેવું ભાવે, પણ એ ઠેફલી પછી અડદિયાની મને આમ બહુ ભાવે નહીં.
હા, એ લચકો મજા આવે ખાવાની.
કઈ હું એક ખાતી હોય તને
ગરમા ગરમ એ લચકો ખાવાની મજા આવે. કોમેન્ટ કરજો તમને આમાંથી કોને કોને ખાવાની મજા આવે લચકો.
લચકો ખાવાની ઈ જ મને મજા આવે, એકદમ આમ ગરમ ગરમ હોય ને સુગંધ એની તો અલગ જ આવતી હોય.
અમુક ને બધાને ખબર તો હે લચકો એટલે હું કા ખબર તો હશે, નકર બતાડશું કે લચકો કેને કહેવાય.
હા હા, બધાને ખબર હોય ને અડદિયા આમ તો ઈઝી જ હોય બનાવવા.
અમે ખાવું.
એ હું તમને આમાં રેસીપી તો બતાવી અડદિયાની, ઘણાયને આવડતા હોય ને ઘણાય ન આવડતા હોય, પણ હેલા હોય આમ કઈ હોય નહીં, એક લોટ હેકાવવામાં જરીક ધ્યાન દેવાનું હોય, બાકી ટાઈટનું જરીક બોલવામાં ઠરી રહી હશે.
હાથ કપડી.
ટાટા દીકુ બાબાઈ, દીકુ બાબાઈ,
ધીમે ધીમે
એ ઢીંગલી ઢીંગલી બાબાઈ.
બાય બાય કરી ચાલ.
પછી
અમે જઈએ ભૂમિના ઘરે હા,
ભૂમિના ઘરે.
થોડીક વારમાં આવતે રહેવું કા શિવ? લાવ લઈ લો.
ઓકે ઓકે હાલો, તો અહીંયા તો માન સ્વેટર પહેરવું એની.
હાલો,
આ દીકરી છે ને ગયા છે ભૂમિને ઘેર આટો મારવા. ઘણા આમાં ખબર નથી કે ભૂમિ કોણ, તો ભૂમિ છે ને મારા જેઠની દીકરી થાય કુટુંબમાં. કરી દીધી પપ્પાએ બંધ મોટર. પપ્પાને છે ને ગદપમાં પાણી પીવરાવાનું ચાલુ હતું, પાણી પીવરાવાઈ ગયું, પછી કુંડામાં જવા દીધું હતું. એટલે હું કહું હમણાં આમાં પડે ને તો બંધ કરાવતા. હજી તો પપ્પા ને મમ્મી એટલો અંદાજ હોય ને કે હજી તો આમાં પડ્યું ને ત્યાં તો ત્યાંથી બનાવી કરી દીધી. જો હજી તો છે ને ભરાણો નથી. હા, આ એટલામાં તો જો કે જાજાની જરૂર નથી, આમાં પડ્યું તા તો બંધ કરી દે. તુલસી, એ તુલસી, હાલે હાલ આ બાજુ, હાલ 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 ને. ઓય, બે માંથી એક ઊંચું નથી જોતા પપ્પા દીકરી. એ બીઝી કેમાં કેમાં બીઝી?
અમે બીઝી હે કા? હા,
આ શું છે?
સોન પાપડી કા?
સોન પાપડી હાલે છે મારે પપ્પા દીકરીને. મારા હાથ મારી અરે મેં જ દીધી.
શિવ, હમણાં તો હા પપ્પા પાસેથી હટતી નથી ને? હે એ ઢીંગલી, હે જો તો એ જવાબ નહીં દે તો હું તો જાઉં કપડાં ધોવા, તમે ખાઈ લ્યો પપ્પા દીકરી.
વટવાણી છે જો આમાં.
હો ને, હું જાઉં કપડાં ધોવા,
આમ જો, કેમેરામાં જો.
કપડાં ધોતી આવું.
હા, જાઓ બેટા.
તો 12:30 વાગી ગયા કેટલા, હમણાં કપડાં ધોઈ લે ખાવાનું ટાણું થઈ જાય પાછું. તો 3 વાગી ગયા ને છે ને મમ્મી જો ચાલુ કરી દીધું. મમ્મી આ વખતે ધાબો દેવાનો વિચાર છે?
હા તે હા, ભાવ કે કણી કણી થાય એમ કરજો એ કે.
હા
તો મેં કીધું ધાબો દઈ દે એટલે કણી કણી.
હા, આપણે મૂંગથારમાં દઈએ એમ જ.
હા, તો મેં કીધું પેલા ધાબો દઈ લો ને પછી લોટ ઠેકવા બે.
હા, તાતા ઠાવકો થઈ જાય.
ત્યાં હા, લોટ ઠાવકો થઈ જાય.
એ આ લોટ સારીને પછી આમાં દૂધ ને
ત્યાં ઘી ને દૂધ ને જરાક આમ કરીને કેવી ને.
બે હાથે કેરવી નાખવાનો ને દાબી દેવાનો.
હા
ઘી ને દૂધ મિક્સ કર્યો.
હા, ઘી ને દૂધ.
ભાગે રાજા, નીકળ નીકળ નીકળ, હટ હટ હટ, આઈને તો આવું જવા દે. તો દેવાઈ ગયો ધાબો. હવે ઘડીક વાર રાખ દેવાનો.
હા હા, ઘડીક વાર રાખી દે.
3:30 વાગી ગયા ને હવે ધાબો દીધો ને આપણે જોયેલા લોટને એને છે ને હવે સારવો છે મોટા સાયણામાં. તો અમારે છે ને આજ વહેલી ઉઠી ગઈ. અમારે એવું જ થાય કે બનાવવાનું હોય ને તો એ વહેલી ઉઠી જાય. કાલે 5 વાગ્યા પછી મેં એને ઉઠાડવાનું હજી હું કહેતી હતી, તાતા પછી ઉઠી ને આજ જો હટાણમાં એ મોડી મોડી હુતી, એકતા 2:30 વાગ્યા પછી તાઈ હુતી. કલાકની નીંદર કરી તો ઉઠી ગઈ, તો આવી બાયણે ઉઠીને આમ જોતો જોતા ખરી મારા સામે. અટાણ છે ને બહુ ટાઈટ ને સવાર પવન હતો, અટાણ બહુ ટાઈટ ને નથી, એટલે હવે સેટર ને આ જાજા દી પછી સેટર વગર જોયા છે, નકર માથે બાંધેલ હોય ને સેટર હોય. તે હવે છે ને પપ્પા ગયા છે દવા છાંટવા, ગદપમાં છાંટતા એક મકાઈમાં અહીંથી દેખાતું નથી, એને જુરિયામાં છાંટે સોલી બાજુ અહીંથી દેખાય નહીં. એક હાથમાં મારે સીવું છે એટલે આમાં ઝૂમ કરીને એની બતાવી શકું. તારે અડદિયા કરવા છે? હે તે હવે ઓલું કર લઉં કાજુ ને બદામને છે ને પહેલાં હું ઓલું લોટ સારી લઉં, પછી મમ્મી લોટ શેકશે ને હું છે ને કાજુ બદામના કટકા કરી નાખું. દ્રાક્ષ છે નાખવાની મસાલામાં. બાકી બરોબર ને? બરોબર ને? એમાં જોઈ ને કંઈ ઘટતું નથી ને?
ને આજ હા અમારે અહીં મારા હાહરિયામાં આજ અડદિયા બનશે ને મારા પિયરમાં અડદિયા બનશે. એમાં એવું થયું કે મેં ભાઈને 2 વાગે ફોન કર્યો હતો, કામ હતું તી, તો કે અમારે કે આજ અડદિયા બનવાના છે, તો હાયરો હારી કે એક દીએ. મેં કીધું હા, તો હાયરો હાર થઈ ગયા. આજ મામાને ઘરે અડદિયા બને છે, નાની બનાવે છે ના અડદિયા, દાદી અડદિયા. હાલ તું મને મારો દીકો કરવા લાગી ને. લોટ જો અહીં ચોરાઈ ગયો ને છે ને મમ્મી પેલા થોડુંક પીરો ને કે ગુણ કરી નાખીએ, પછી વધારે નાખીએ કે ને લોટ એકવાર.
હા, પેલા ગુણ કરાવી દે એટલે નાખે, પછી નાખતા પછી.
ને અમારે શિવ કે કાજુ બદામ હમાઈ કે કર નાખી. હાલો હમા થવાના ચાલુ થઈ ગયા ને. વાહ શિવ વાહ, મમ્મી હમા થવાના ચાલુ થઈ ગયા.
હા, આમાં થવાનું ચાલુ.
હા ને માર દીકો ખાતું તાર આજે ને મમ્મી ખાધું ને ઓલા ખબર મેં અંદર ડબલામાં રાખ્યા હતા ઈ છેલ્લે ના પાડતી કે ઓલા ખાવાના.
હા.
ઘણાય તો મમ્મી આ અડદિયા બનાવરાવવા દેતા હોય, પછી મેળ ન આવતો હોય ને ઘણાય કરવાનું,
હા, ઘણા દેતા હોય.
એટલે બનાવવા દેતા હોય કંદોઈને.
ઘી તો હજી નાખું જો હો.
હા હોય તો માથે જામવું જોઈએ.
હા, તો મેં કીધું પેલા લોટ પૂર લો પછી.
હા લોટ પૂરીને પછી હા ડબરો અહીં પાસે જ રાખ્યો છે.
હા, અડદિયામાં ઘી જોઈએ.
અડદિયામાં ખીચતા જોઈએ. આ તો જો કે અહવાની થાય, બાકી તો કઈ હાવ માથે પડ જામે એવું ન ભાવે.
કેવું ન ભાવે, હા, માપે જોઈએ.
અમુક અમુક ને તો માથે હા પૂડિયા વરી જાય એટલું ઘી નાખે અમુક.
એ પછી માથે આપણે ખાઈએ ને ઘી આવે.
માઈપે સારું લાગે, હાવ ઓછું નહીં હાવ જાજુ નહીં.
હા, માપે જોઈએ.
કેટલા 1.5 કિલો લોટ છે?
1.5 કિલો લોટ છે, હા.
બધું હામું એટલું આવશે ને, 1.5 કિલો ખાંડ, 1.5 કિલો ઘી ના મસાલો નાખો.
એટલું બધું હમ આવી જાય. હા, ઘી તો આપણે એમ કે જોખીએ નહીં, એમને મટકે નાખી દઈએ.
એ અંદાજ આવી છે આમાં તો.
હા, આપણે લોટ ઢીલો થઈ જવો જોઈએ.
હા લોટ ઢીલો થઈ જાવ. હાલો અમારે કરણાઈ ઉઠીને આવી ગયા ને હવે હું ચા મૂકી દઉં.
ચા મૂકી દો.
ચા મૂકી દઉં. હાલો હવે તો આને બહુ વાર લાગશે હેકાતા જ.
વાર લાગશે.
રાતો રાતો કરવો પડે.
તો સુગંધ આવે.
નકર જરીક ચીકણા લાગે. જો જરીક આમાં ફેર રહી ગયો હેકવામાં.
હા, હેકવા જે ખૂબી છે હેકવાની જ છે.
હેકવાની જ છે, બાકી કઈ નથી.
બાકી તો આપણે આમાં કઈ આપણે કાચી ખાંડ નાખીએ એટલે કઈ બીક જ ન હોય.
બીક જ ન હોય.
જે છે હેકવાની જ છે ખૂબી.
લોટ હેકાઈ ગયો ને નીચે ઉતારી લીધો. સૌથી પહેલા છે ને ગુંદ નાખી દે. ગુંદ જીતાડ્યો હતો ને એ આખો પાખો જ આ વખતે મમ્મી કે ભાંગવો બહુ નથી ભાંગવો કા.
ખાવો એ કે મોઢામાં આવે ને મજા આવે.
ઈ મજા આવે મને ઈ મજા.
ત્યાંથી નાખ.
આ વખતે છે ને ત્યાર દરે લઈ લીધી હતી, નકર તો અમે ખાંડ મિક્સરમાં દર લઈ, પણ આ વખતે મમ્મી લેતા આવજો નહીં કે. હા બટા, આવે આવે. એને અહીંયા હિંચકામાં હિંચકે હતી કે હાલ જસ પપ્પાને કે હું હિંચકાવું. નાખી દઉં.
નાખ દે, નાખ. હલાઈ જોર હોય એટલું.
ઓહો, બહુ તને મારા.
કિરણ ક્યાં હલાવી હકે છે ને?
જાય તું હાલ, હું હલાવું.
હા દીકુ. આવતીરમાં દીકો જો બની ગયો ઓય. મિની વાટ જોવે.
ખાંડ ઓછી પછી આપણે મોઢામાં આવે, હલી ઓલી થઈ જાય, ઓગળી જાય.
હા, એ તો બરાબર સાચી વાત છે, બરાબર મિક્સ તો કરવું પડે ને. હા બટુ, હારી માં એ ના ના.
એ નાના શિવ, એ એ એ એ નો શિવ.
એ રેવા દે.
આમ જો હમણાં આ જો બનાવે એટલા માટે.
આમ જો બનાવું ને, મીઠું મીઠું બની ગયું, આપણે ખાવું ને ગરમ ગરમ.
એ શિવો રેવા દે.
ઓય રે, રેવા દે, હવે મૂક્યા છે.
બેટ બેટ બરાબર મૂકી દે.
માથે રાખવું ને થોડું થોડું ન નાખવું.
ના ના, આમ બરોબર હાથે જ ફરી જાય પછી પીસને પાડી હાલો હલાવ. આપણે ઓલોય નાખી દઉં, પણ મારા હાટું લચકો કાઢીને પછી નાખી. આજ આનો મગજ ગયો હો શિવ.
શિવો
બાપરે, તો ઘડીક ચાલે બસ 5 મિનિટ દીકુ, 5 મિનિટ. એ દાદા આવ્યા છે, કાકા આવ્યા લાગે.
એટલો બધો હે?
હશે.
અડદિયાનો મસાલો છે ને એ જ પપ્પા લઈ આવ્યા હતા ને, એ અલગથી હૂંઠ નથી લીધી. મમ્મી કે આમાં આવી જાય બધું, એટલે અલગથી હૂંઠ નથી લીધી, નકર અલગથી હૂંઠ નાખીએ અમે. પણ આ વખતે આ મસાલો છે ને એટલે અલગથી હૂંઠ નથી નાખી. શિવો, એ ખાટલે દીકુ મેં બે ત્રણ ધોઈને હુકવા લેતી આવતો જોહે જાતો નથી દીકુ. ખાટલેથી ઓલા બે ત્રણ લઈ લેતા એમાં ઠલવી.
કેટલું થાય?
રેડી રેડી નક જાડી થઈ જાય. હવે તો લગભગ નાની થાળીમાં આવી જાય કા.
હા, હવે આ ત્રાસમાં નહીં નાખવું પડે.
રેડી, નાની થાળીમાં નાખ દઈએ હવે, એટલે સૌથી જિંદગી છે ને. એક વાર તો છે ને શિવુન મગજ ગયો તો એ મને કે તેડ, બીજી વાત ખોટી તેડવું, જરીક વાર તેડ લીધી ને મેળે આવી ગઈ. જો મેળે આવી ગઈ ને, એવા હોય એના ફંદા. અમે ગરમ ગરમ લચકો લઈને અહીં બેસી ગયા છે. ચા તો જઈ મમ્મી લોટ હેકતા હતા ને ત્યાં જ બનાવી વચ્ચે ને પી લીધો તો મોજ ને.
હમ.
જોયું કેને કેને ભાવે? હા કેજો. મારા દીકરાને દઉં ને, તને ભાવે ને? હે દઉં ને? હા તો બોલો ફૂલથી. હવે સીવું ચાખી બસ કે હે કેવો છે, કેવો છે? જોરદાર. હું ખાઉં ને, હું ખાઉં ને. મમ્મી પાસે આ પપ્પા રમાડતા હતા તોય મમ્મી પાસે જ રમવું હતી, એટલે ફંદા કરતી હતી. હે એટલે કરતી હતી.
ફૂલથી ફૂલથી, હજી ફૂલથી ગયો. આ એ ઉડી ગયા. વાહ, તમારે તો દોડવું બહુ ન પડ્યું. શિવ પપ્પાને બહુ દોડવું ન પડ્યું. આમ જો તો કેમ કર્યું તું કેતા? અમાર મોરલા ભગાડવામાં એક્સપર્ટ છે બધાય. હવે છે ને ટાઈટ લાગી ગઈ એટલે શિવન જો સ્વેટર ને પહેરાવી દીધું, મેં સ્વેટર પહેરી લીધું ને કરણને ટાઈટ લાગી તે ઘરમાં વૈયા ગયા. બાયણે ખુડા બેઠા હતા પણ એ છે ને ઘરમાં વૈયા ગયા ને વાહા લગણ છે ને બટેટા બાફવા મૂકી દીધા કે પૌવા બટેટા બનાવવા છે, નકર મેં કીધું વારો જ નહીં આવે, તમે કહો વૈયા જાહો તો વારો નહીં આવે. એટલે હવે એ કે કરણ કે તો ભલે કે બટેટાને મૂકી દીધા બાફવા, હાંજે એ કે ખાવા છે એ કે. તો હવે મેં કીધું મોડેકથી વઘારી, નકર અટાણે વઘાર નાખત. તો લીમડો તોડીને મૂકી દઉં, પછી મોડેકથી વઘારશું એટલે ગરમ ગરમ બધાય ખાહે. પછી મકાઈને વાટવાનું બાકી છે. જેકેટ પહેરીને પછી છે ને નીકળા બાર બાર ને હવે.
હા, ઠંડી લાગે તો ઘરમાં જ કાંસી અમે ને જીવન બે ઘરમાં હતા.
હા, એ તો બરાબર છે. આમાં એટલે ઓલ ઢેલું પાસે આમાં એમ કહે કે કરણ આવે એટલે કિરણબેન ના મોઢા ઉપર અલગ ચમક આવી જાય.
બાર બાર આવવાનું મન જ ન થાય.
સાચી વાત છે.
એ તો એ બધાને લાગતો એટલે કેતા.
એ બધા લાગતું હોય.
હા તો એ જ ને.
અરે એ બધાને લાગતું હોય છે.
ક્યાં શિવ? જો એ શિવ જો.
હોય રે, આ કરણ આવ્યા જ છે બાબુ.
જો શિવ
લઈ કે લાગતું હોય છે. કાલે કામ કીધું, મેં કીધું મીઠું બોલે હું કિરણબેન એમ કે પકડો તો પકડો તો પકડો તો પકડી લેજો.
શિવ શિવ જો જો શિવ જો મને કરી દઉં.
હા, એ પાકા દોસ્તાર કરે. તે કાલે કરણ કહે કે હા, એ કે ખબર નહીં કે ના જાય એમ કહે કે લાગતું હોય છે. એટલે તમને કઈ લાગતું જ નથી ને? લાગતું જ નથી ને તમને?
લાગે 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 અત્યારે ઠંડી લાગે.
લાગે લાગે હા. અરે રે, વાત બદલો કઈ નહીં.
હા શિવ, ઠંડી લાગે અમને.
તો તમારે પકોડા ખાવા કે નથી ખાવા?
પકોડા તો ખાવા જોઈએ ને,
કઈએ ખાવા?
ગમે તે.
આજે પૌવા બટેટાનો પ્રોગ્રામ છે અટાણે એટલે.
શિવ આલે હટે હટ આ ગલિયું.
એ રાજા હાલ ભાગો ઘેર ભાગો. તો હવે આ ટાણે જ પૌવા બટેટાનો કરવાનો છે પ્રોગ્રામ. કાલે મેળ આવશે તો કાલે બનાવીએ, બરાબર છે ને? મારે આને કંઈ પૂછવું જ નથી.
ઓહો લે,
એને કંઈ પૂછે તો એમ જ કહે કે લાગતું હશે ને મને કંઈ ખબર નથી ને. ઈ છે ને,
અમે ને શિવ જો
હા, ઈ આડી આડી વાત નાખશે. આ છે ને હવે જરીક આમ આઘા વૈયા ગયા ને તે ઈ બધી આ વાતો આ ભૂલી ગયા છે.
કઈ કઈ વાતો શિવ પૂછતા, કઈ વાતો કઈ વાતો કે કઈ વાતો?
આ
હા.
ઈ આ સમજવા વાળા સમજી જ ગયા હું કાં કેવા માગું છું ઈ. તો કઈ નહીં ને એ મેં એને પૂછ્યું કે પકોડા કે ખાવા છે તો હવે કાલ બનાવી દઉં.
એ એ
કાયમ એક વસ્તુનું વિચારું કે આજ આ બનાવી દઉં, આજ આ બનાવી દઉં. તો હવે એ કહે કે પાણીપુરી, તો હાલો એ બનાવી દે હું.
આ
હા, ફૂપાઈ બે બાપા દીકરીને ફૂપાઈ. ને આ ફૂલ હમણાં જે ટાઈટુન પડે છે, કાતરોન છે, એટલે છે ને અમે છે ને ગિરનાર જવાનું વિચાર્યું હતું, પણ પાછું છે ને મને જરીક ઊંચાઈથી બીક લાગે ને તે મેં જ આરખ કરાવ્યું. આ તો કહીશ કે હાલ ને હાલ, પણ મેં આરખ કરાવ્યું. એટલે હવે અમે શનિવારે ક્યાંક આડાઅવરા જવાનું વિચારીએ છે, પણ ક્યાં જાય ને એ હજી નક્કી નથી.
ને.
રવિવારે કરણ નીકળી જવાના છે, એટલે શુક્ર કે શનિમાં અમે છે ને ગમે ત્યાં જાહું, બરાબર?
હમ હમ
બરાબર ને? એટલે આમ જાહું ક્યાંક, એ જાહું તો ખબર પડી જાય, થોડુંક સરપ્રાઈઝ રાખીએ. પણ માં ગિરનાર તો એટલે ઊંચે તો નથી જવું, કેમ કે મને ઊંચાઈ બીક લાગે. હવે અહીંયા રોપવેમાં તમારે હગે મને ઊંચાઈ બીક લાગે ને કંઈક થઈ જાય તો કામ.
કઈ નહોતું, આને કીધું કે વાલો ભાઈ, આપણે ત્યાં ગિરનાર જઈને રોપવેમાં વયા જાઉં, તો કે ના ના, મને ઊંચાઈથી બીક લાગે.
આ છોકરું ઈ ભેરું, એને ઊંચાઈથી બીક સીવું લાગે.
કોઈ કઈ કોઈ કોઈ ને બીક ન લાગે. ત્યાં આમ કઈ હોડીની જેમ ન થાય, એટલે હોડીમાં બેસે તો બીક લાગે, આ તો એમને એમ વયું જાય લિફ્ટની જેમ.
ઓલી મીંદડી, મીંદડી, એ મીંદડી ઉને મારશે. જોજો જોજો કેમ મારશે, જોજો, જોઈ લે. ત્યાં રાજા પાછું છે ને ભાગી આવે છે.